દ્વારકાધીશ, સુપ્રભાત. તો આપણે દ્વારકા હાલીને જાવી છીએ અને આપણો દિવસ ત્રીજો છે. રાજકોટ આપણે પહોંચી ગયા છીએ માધાપર ચોકડી અને અહીંથી હાલીને જવાનું આપણે પડધરી બાજુ થઈને ધ્રોલ, પછી જામનગર ને બહુ આગળનો રસ્તો તો આપણને ખબર નથી, પણ સવાર સવારમાં ખેંચી લેવાનું થાય જેટલું ખેંચાય એટલું, કેમ કે પગ થોડાક ઓછા દુખતા હોય અને તડકો ને એવું ઓછું હોય એટલે સવારમાં જેટલું ખેંચાય એટલું ખેંચી લેવાનું છે. જો આ માધાપરનો જે રસ્તો છે. કુંટેશ્વર ગામ આવી ગયું છે હાલતા હાલતા, અને હવે આપણે પડધરી પેલા પેલા એક હોલ્ડ લેવાનો છે નાસ્તાનો, અને અંજવાળો થવા માંડ્યો છે. સવાર સવારમાં મિત્રો અહીંયા લગન છે. એ ડિસ્કો તો કરો લ્યા. હો હો, બાય બાય. પૈસા ઉડાડે સવાર સવારમાં. હાલો એ આપણે હાલવાનું છે અહીં, લગન જ કરવાના અહીંયા.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
હું ફોટોશૂટ કરવાનો છે આ દાદાનો.
હા, ફર્સ્ટ ક્લાસ.
મસ્ત ન પાડો, આમ ઇન્સ્ટાગ્રામ માં મૂકે એવો. હા, ચશ્મા ચશ્મા. હા, પોઝ શીખવાડે આપડા ટોની ભાઈ. જો દાદા પોઝ આપે. રાજકોટ બહાર નીકળતા આપણે એક હોટલ છે, અહીંયા ઉભા રહી ગયા છીએ પોરો ખાવા. બધા ફોન ઘુમાડે છે, થાકી રહ્યા છે. આપણો સંઘ વાયા છે, એમની રાહ જોવી ક્યારે હવે આવે. રાજકોટ બહાર નીકળતા ત્યાં સેવા કેમ્પ આવી ગયો છે અને આપણે લઈ લીધી છે બોટલ. યાર તમને ખબર એનું યાર, બિસ્લેરી સિવાય તો પીતો જ નથી. હવે હવે ઠેઠ સુધી આપણે બોટલ જ લેવાની છે. હવે જેવો તેવો પાણી પીવાના આપણે થતું જ નથી.
એકચ્યુઅલી બિસ્લેરી વગર નહીં ફાવે. તમારી પેઢીઓ ધોરિયામાં પાણી પીતી હતી, બિસ્લેરીની ક્યાં કરે યાર?
સીસીટીવી છે, બધા આવી જશો. સીસીટીવી કેમેરા નજરમાં હે. હાલતા હાલતા હેલ્મેટ પહેરવાનું છે. અમારે હવે ફાઇન લાગશે પણ કાંઈ વાંધો નહીં, ભરી દઈશું. આગે આગે દેખાય ને નિરંજન સ્ટેડિયમ છે અને આપણો ઉતારો અહીંયા છે. તો ગાયે ગાય વળી જવાનું ને હવાનો નાસ્તો કરી લેવી વિથ દાદા. અરે શું કે દાદા, નાસ્તો કરવાનો થાય છે ને?
હા, નાસ્તો કરવાનો થાય, હવે ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો છે. તો
કારણ કે રાજકોટ વાળા નાસ્તો કરે તો આપણે કરવો પડે ને. વહેલા ચાર વાગે ને મગરિયા થોડી ખાધા,
હા, રાજકોટ વાળા કરે તો આપણે ભલા ન કરવી. ગાય ગાયે ગાય નાસ્તો કરી લેવી.
મગરિયા થોડી ખાધા છે.
મસરિયા તોડી ખાધા છે કાલે રાતે યાર, એમે રોકાણા હતા અહીંયા. રાજકોટના ખંડેરી સ્ટેડિયમ એટલે કે અત્યારે નિરંજન સ્ટેડિયમ પાસે આપણે હોલ્ડ લઈ લીધો છે. અને અહીંયા મહાદેવનું મંદિર છે અને અહીંયા બધા જો રાસ ગરબા લે છે. ભાઈ ભાઈ જલસા હે સંઘમાં. અને જો અહીંયા કબૂતરા આવી ગયા જો ચણવા.
Two hours later.
આજના બપોરાના ઉતારાના સ્પોન્સર છે અશોક ગ્રીન ફાર્મ કરીને છે. જો આપણા ટ્રેક્ટર ને એવું પેલા પોગી ગયા ઘીવી અને વાયા વાયા આપણે પોગી ગયા ઘીવી. અહીંયા જો ઘઉં ને આ હા નેચરલી બધું વાતાવરણ મજા જ આવી વાળો હે હો, પણ આંબો ને આમ તમે જોવો તો ખરા આંબા વાડીએ ભાભલિયા ઉપડી ગયા હે લુગડું લઈને ફુવા આવે ડાયરેક્ટ. અને ટાઈમ ની વાત કરીએ કેટલા વાગ્યા હે? જાય ગા
દસ ને દસ.
દસ ને દસ થઈ છે. હવે ત્રણ વાગ્યા સિવાય આ કઈ નીકળવાનું નથી, કેમ કે આગળનો સ્ટોપ છે એ આપણે પડધરી છે. મેચિંગ મેચિંગ થઈ ગયો, કાળો કલર અને એક બીજો કાળા કલર નો. આવી જા, અરે અંદર જામાં
બાકાજી ગયો. કેટલા હેરાન દેખાય?
હરખાઈ હો હરખાઈ.
બગડેલી નો રહી જાય ભાઈ, કાલ તમારે ઈમાં ઈમાં ખાવાનું છે.
આ મસ્ત મજાનું જમાઈ ગયું છે. અને આપણે આવી ગયા છીએ આંબામાં ચક્કર મારવા. જો આંબાવાડી છે અહીંયા, આ બાજુ ઘઉં છે, આ બાજુ બોર્ડ ને એવું છે ને એવું બધું મસ્ત કુદરતી વાતાવરણ. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલ કી. તો આપણો સંઘ ઉપડી ગયો છે હવે પડધરી જાવા. બહુ એટલે બહુ પોરો ખાઈ લીધો. અને જો અહીંયા બધા એટલે બધા હેલ્યા આવે છે. અત્યારે તો બધા હારે છે, પણ હમણાં એક બે એક બે એક બે આમ ગેપ થઈ જાય હો હો બહો મીટરના. હો તો બસો કિલોમીટર દાગુ છે હવે દ્વારકા. આપણા કાળિયા ઠાકર પાસે જાવી છીએ હાલીન અને પડધરી પોગો આયા છીએ. અને આપણે પડધરી અહીંયા નાઇટ સ્ટે લેવાનો છે, એટલે ટૂંકમાં રાતે હોવાનું આ પડધરીમાં ને એમાં છે. તો હવે કાલ પર નિરાતે નીકળશે. અવાજ થોડોક મારો ફરી ગયો છે ને આ એને ગો સ્લો નું બોર્ડ માર્યું છે. આ તો બરોબર એમને માર્યું હતું, બાકી તો હું હોય હો જ આવું, કાંઈ વાંધો નહીં. પડધરી પોગવા હવાઈ આવી ગયા છે, લગભગ એકાદો કિલોમીટર આગું છે. તો અહીંયા આપણો સ્ટે છે અને અવાજનું કંઈક કરી આપણને હે ને ગાંધીનગર બાજુના મહેમાન મળી ગયા છે. એ કહેતા હતા કે અમારે પાંચસો કિલોમીટર દ્વારકા થાય. અહીંયા તો વીસ ત્રીસ કિલોમીટર હતા, ટાંટિયા દુખવા મળે નહીં. સાત દી થયા અહીંયા ભોગતા અને હજુ કેટલા દી થાય છે ભોગતા?
હજી પાંચ દિવસ થાય.
પાંચ દી થાય હજુ ભોગતા. અમારે હારો હાર અત્યારે અમને ભેગા થઈ ગયા છે. પાંચસો કિલોમીટર એટલે કાંઈ નાની એમથી વાત કહેવાય યાર. રોકાવાનું તમારે પડધરી.
પડધરી.
વાહ ભાઈ વાહ, આપણે પડધરી રોકાવાનું, એમને રોકાવાનું.
તમારો શું અહીંયા રોલ છે?
અમે તો અહીંયા શું
છે ડ્રાઈવરનો રોલ છે. હા, હાલો, હા ભાઈ, રસોઈયાનો રોલ છે અમને. મિક્સર વાળા કોણ છે? મિક્સર વાળા ભાઈ, હાલો ભાઈ, આવી ગયા બધા. હાલો મિક્સર વાળા, અરે બધાય ડ્રાઈવર સાહેબ આવી ગયા. હા, તો બને આને નહીં.
તમે આને ન રાખતા હો તમે.
હાલ ભાઈ, તો સાઈડમાં આવ્યો જા.
એને તમે રાખવાનો નહીં, તમે હારે.
ઠેક, હાલો, આ ભાઈ સાઈડમાં આવ્યા જાઓ. બને છે સાંજનું ભડતું અત્યારે જો. અને આ બાજુ બધું કટિંગનું એનું કામકાજ ચાલે છે અને આ બાજુનું બધે, અને આ બાજુ બને છે ગરમા ગરમ બાજરાના બడ్ડા. તમે શું કરો અહીંયા? ખીચડી લાવો. ભડતું હે? અચ્છા, ઠેક. હા, ઓલું ભડતું ફોલ નાખ્યું હોય ને.
લસણ, ટમેટા, આદુ, આદુ
હા, એ બધું એમાં નાખવાનું.
હા, આની અંદર નાખવાનું.
હમ, તો જ સ્વાદ આવે ને.
પછી મીઠું મસાલો અને ભરથાનું રીંગણું આમાં નાખી દેવાનું.
હમ, નાખી દેવાનું એટલે તૈયાર થઈ જાય અને પછી મંડવાનું ખાવા. ભાઈ એમે અમે બે એની જ રાહ જોઈએ છે.
ભૂખ લાગી બહુ.
ક્યારેક ક્યારેક હું ક્યારેક ક્યારેક આખી ડુંગળી આવી જાય. હા, બહાર કાઢી નાખો. હાલો, એ આઈસ્ક્રીમ ક્યાં થાય તમારી પાસે? એટલે એ આઈસ્ક્રીમ તો આપો એમને, મળે કે?
આમને આપો.
એટલે એ આવી ગયો આપણે ત્યાં. હાલો, ખાઈ નાખ્યું આઈસ્ક્રીમ.
હાલો બેહો. એ આવી ગયો, એ આવી ગયો, તમે તો વાંધો.
કેટલા દેવાના? આપણી સેવામાં હે ને કોક દાનવીર માણા આપણને આઈસ્ક્રીમ દઈ ગયા છે. ખાઈ કા ખાઈ નાખી, ઓગળી જાય પેલા. આવો, સબસ્ક્રાઇબ કરી દઉં તમને. લાવો, સબસ્ક્રાઇબ કરી નાખો એટલે તમારા ફોનમાં વિડીયો આવવા માંડે. આપણા ઇન્સ્ટાગ્રામમાં લોક મારી દે છોકરા, બોલો.
પણ એ જ વાપરે ભાઈ, અમે કઈ વાપરતા નથી.
હમ, આપણી ચેનલ આવી જાય. સબસ્ક્રાઇબ કરી દીજો તમે ન કરી હોય તો.